હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીઓમાં પેટને ઠંડક આપે એવો કાકડીનો ક્રિસ્પી navo nasto. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને એક કાકડીથી તમે પૂરા પરિવાર માટે આ નાસ્તો બનાવી શકશો. બહુ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. સાથે ચટપટી ટેસ્ટી એવી ટમેટાની ચટણી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા તમને ગ્રીન કાકડી કે પછી આવી વ્હાઈટ કાકડી, જે પણ તમે રહેતા હોય ત્યાં અવેલેબલ હોય એ કાકડી લઈ શકો. તો અહીંયા હું એક જ કાકડી વાપરવાની છું. તો આ વ્હાઈટવાળી છે એ હું વાપરી રહી છું. અને આપણે કાકડીને સૌથી પહેલાં આ રીતે ખમણી લઈશું. તો જે ખમણીમાં મોટા હોલ્સ હોય એનાથી આપણે ખમણીશું. અહીંયા આ રેસિપીથી તમે 3થી 4 લોકો માટે આ નાસ્તો બનાવી શકો. વધારે બનાવવું હોય તો 2 કાકડી લઈને તમે વધારે પણ બનાવી શકો. સાથે 1 ટીસ્પૂન જેટલું ખમણેલું આદું, 2 લીલા મરચાં એકદમ ઝીણા ઝીણા આ રીતે પતલા પતલા એના રિંગ્સ કરી લઈશું. તમારે પેસ્ટ વાપરવી હોય આદુ મરચાંની તો એ પણ લઈ શકો, પણ આ રીતે મરચાં અને આદું ઉમેરશો તો વધારે સારો ટેસ્ટ આવશે. અડધો કપ જેટલા લીલા ધાણા પણ આપણે ચોપ કરી લઈશું. તો આ રીતે બધી સામગ્રીઓ તૈયાર થઈ ગઈ. હવે એક બોલ લઈ લઈશું, એમાં આપણે ખમણેલી કાકડી, કાકડીનું છીણ થોડું મોટું મોટું હોય એ રીતે તમારે ખમણવાનું છે. લીલા મરચાં, આદું અને લીલા ધાણા ઉમેરી દઈશું. તો લીલા ધાણા વધારે પણ લઈ શકો. એમાં આપણે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, સફેદ તલ 1થી 2 ટીસ્પૂન જેટલા, તમને જેટલા ફાવે એટલા તમે લઈ શકો. સ્કીપ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો. મીઠું અને કાકડી આ રીતે તમે મિક્સ કરશો એટલે એમાં થોડું પાણી થશે. આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં રવો, તો જે ઉપમા શીરા માટે રવો વાપરીએ એ જ મેં લીધો છે અને આપણે આ રીતે અડધો કપ ઉમેરીશું, મિક્સ કરી દઈશું. પછી પાછો આપણે અડધો કપ જેટલો રવો આ રીતે ઉમેરી દઈશું. તો આ રીતે મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. હવે આપણે એમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ, ચોખાના લોટથી આ નાસ્તો બહુ ક્રિસ્પી એવો બનશે. આ રેસિપીમાં તમે 1 ટીસ્પૂન જેટલી ખાંડ પણ ઉમેરી શકો અને તમારા પાસે જો ફ્રેશ નાળિયેરનું ખમણ હોય તો વધારે ટેસ્ટી બને અને ન્યુટ્રિશન થોડું વધારે જોવે તો એ પણ ઉમેરી શકો. આ રીતે લોટ મેં બાંધી દીધો. હવે આપણે એને ઢાંકી 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું.
ત્યાં સુધીમાં આપણે ટમેટાની ચટપટી એવી ટેસ્ટી ચટણી બનાવી લઈશું. તો એક પેન લઈ લઈશું, એમાં 2 લસણની કળીઓ મોટી હતી એટલે મેં એના પીસીસ કરી લીધા. 2 સૂકા લાલ મરચાં, તીખા હોય તો 2 જ લેવાના, મોળા હોય તો 2-3 પણ લઈ શકો. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને આપણે 2 ટમેટાના ટુકડા કરી ઉમેરી દઈશું. સાથે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ટમેટાને એકદમ સારી રીતે સાતળી લેવાના છે. તમારે એને ઢાંકીને થવા દેવું હોય તો ઢાંકીને પણ થવા દઈ શકો. સાથે 1 ટીસ્પૂન જેટલી આંબલી આ રીતે ઉમેરી દઈશું અને હું એને ઢાંકી 2થી 3 મિનિટ જેવું થવા દઈશ. 2થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર તમે થવા દેશો એટલે ટમેટાં થોડી જ વારમાં સોફ્ટ થઈ જશે. ટમેટાં આ રીતે સોફ્ટ થઈ જાય એટલે આપણે એમાં 1થી 2 ટીસ્પૂન જેટલો ગોળ, તો ટમેટાં કેટલા ખાટા એ રીતે તમે ખાંડ કે ગોળ ગમે તે ઉમેરી શકો. મિક્સ કરી ગેસની આંચ બંધ કરી અને તમારે ઠંડુ થવા દેવું હોય તો ઠંડુ થવા દેવાનું, નહીં તો પછી તમે પલ્સ કરી અને ચટણીને આપણે on off on off mixture કરી અને અધકચરી એવી વાટીશું. આ રીતે થોડી અધકચરી જેવી વટાઈ જાય એટલે તમારે એમાં 3થી 4 લીલા ધાણા ડાળખા સહિત ઉમેરી દેવાના, પાંદડા સાથે પલ્સ કરી પાછું તમારે વાટી લેવાનું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે, ચટપટી એવી ચટણી આપણી તૈયાર છે. હવે જે આપણે લોટ રેડી કર્યો હતો એ 5 મિનિટ પછી આવો થઈ જશે, કારણ કે જે રવો આપણે એમાં ઉમેર્યો એના લીધે થઈને લોટ થોડો સ્ટીફ થશે. આ રીતે આપણે 6 જેટલા લુવા બનાવીશું. અને હવે અહીંયા મેં બટર પેપર લીધું છે, એના પર તેલ લગાવો કે પાણી પણ લગાવી શકો છો. અને જો બટર પેપર ન હોય તો નાનો રૂમાલ હોય, હાથ રૂમાલ, એ તમારે લેવાનો અને પછી એને પાણીવાળો કરી નીચોવી અને પછી આ રીતે પાથરી દેવાનો અને એના પર તમારે લુવો મૂકી અને આ રીતે તમારે ફેલાવવાનું. જો તમને લાગે કે આંગળી પર ચીપકે છે તો વાટકીમાં થોડું પાણી સાઈડમાં રાખવાનું, તો પાણી જ થોડું આ રીતે તમારે લગાવવાનું, એટલે એકદમ પાતળો તમે ફેલાવી શકો એ રીતે તમારે આ kakdi no nasto છે એ આ રીતે ફેલાવી દેવાનો. તો તમે પરાઠા પણ કહી શકો. અને આ રીતે ફેલાવાઈ જાય એક સરખું એટલે આપણે એને શેકવાનું છે. એ જ રીતે હું તમને હજી એક બતાવી દઈશ. તો આ રીતે આપણે લુવો મૂકી દઈશું અને પછી આ રીતે તમારે પાણીવાળી આંગળીઓ કરી અને કિનારીઓ પાતળી કરતી જવાની અને પછી તમારે વચ્ચેથી એને બને એટલું પાતળું કરતું જવાનું. તો આ રીતે સાઈડમાં હું બનાવતી જઈશ, સાથે સાથે આપણે શેકતા જઈશું. મેં અહીંયા લોખંડનો જે થોડો જાડો તળિયાવાળો તવો હોય એ લીધો છે. પહેલાં તમારે આ નાસ્તામાં પરાઠામાં તમારે પહેલાં ઘી ફેલાવી દેવાનું, પછી ઘી ન ફેલાવો તો પણ ચાલે. અને પછી તમારે આ રીતે ઉપરથી બટર પેપર કે કપડું હોય આ રીતે તમારે તવા પર નાખી અને ઉપરથી લઈ લેવાનું અને ઢાંકી મીડિયમ ફ્લેમ પર તમારે 1.5 મિનિટ જેવું એને થવા દેવાનું છે.
1.5 મિનિટ જેવું થાય એટલે ઉપરથી આ રીતે ડ્રાય થઈ જશે. થોડા ઘીના ટીપા આ રીતે છાંટી દઈશું અને આ નાસ્તાને આપણે ફ્લિપ કરી દઈશું. તો અહીંયા સાઇડ્સ પહેલાં અલગ કરી લેવાની, પછી તમારે એને ફેરવી લેવાનું. અને હવે આ રીતે થોડું ઘી જો જરૂર લાગે તો ઉપર પાછું છાંટી દેવાનું અને પછી તમારે બે સાઈડથી એને હવે ક્રિસ્પી થવા દેવાનું છે. તો સાઈડ ચેન્જ કરી મેં 1 મિનિટ જેવું થવા દીધું. હવે આપણે બે સાઈડથી 30-30 સેકન્ડ જેવું મીડિયમ હાઈ ફ્લેમ પર, તો સારી એવી ડિઝાઇન આવી જાય અને ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી થઈ જાય એ રીતે તમારે શેકવાનું છે. તો તમે આ રીતે જો ટાઈમ હોય તો મીડિયમ લો ફ્લેમ પર પણ ક્રિસ્પી કરી શકો. તો આ રીતે બે સાઈડથી એકદમ ક્રિસ્પી એવો બની નાસ્તો રેડી થઈ ગયો. અને એ જ રીતે આપણે બીજા બધા નાસ્તા પણ આ રીતે શેકી લઈશું. તો આ રીતે તવા પર આ રીતે તમારે ઊંધું આ રીતે પાડી દેવાનું, પછી ઉપરથી પેપર કે કપડું તમારે લઈ લેવાનું, ઢાંકી અને ઉપરથી થોડું ડ્રાય થાય ત્યાં સુધી એને થવા દેવાનું. પછી તમારે એને ફ્લિપ કરી અને પછી બે સાઈડથી એકદમ ક્રિસ્પી થઈ જાય એ રીતે ઘી કે તેલ લગાવી અને રેડી કરી લેવાનું. જેટલું ક્રિસ્પી બનશે એટલું જ ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. આ નાસ્તો તમે બનાવી બાળકોને લંચ બોક્સમાં પણ આપશો તો ટિફિન બધું પૂરું કરી દેશે. સાથે સવારના નાસ્તામાં કે સાંજે રોટલી શાક ખાવાનું મન ન હોય તો ઝટપટ બનાવીને સર્વ કરી શકો. એકદમ ક્રિસ્પી, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું, બાળકોથી લઈ મોટા બધાને ઘરમાં આ નાસ્તો ખૂબ જ ભાવશે. તો સવારના નાસ્તા માટે કે પછી સાંજે એકવાર આ એક કાકડીથી પૂરા પરિવાર માટે આ kakdi no nasto કે kakdi na paratha ની રેસિપી તમે ટ્રાય કરજો. તમે વારંવાર બનાવો એટલો ટેસ્ટી લાગે છે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.